નમસ્કાર. હવે થોડી વાર મને સાંભળી લ્યો. હમણાં જ આજે જ લખી છે, એટલે ડાયરીમાં આજે લખી છે, એમ તો બીજા કોઈ લખેલી છે. મેં બોલવું એટલે સમજી જવાનું કે ઓટલો પર જ શોધાય ને. ક્ષણ બધી સાંધી ગયો છે ઓટલો, ક્ષણ બધી સાંધી ગયો છે ઓટલો, કાળને પણ આંબી ગયો છે ઓટલો, ને ઘર ગલી ગામને ઓળંગી ગયો છે ઓટલો. આપણે શહેરમાં આવી ગયા ને, ને ઘર ગલી ગામને ઓળંગી ગયો છે ઓટલો, ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે ઓટલો. ને ઉસરી કઈ પેઢીઓ એના પર, ને ઉસરી કઈ પેઢીઓ એના પર, કેટલો વ્યાપી ગયો છે ઓટલો. સંતનો સાક્ષાત્કાર એને થયો, સંતનો સાક્ષાત્કાર એને થયો, દિવ્યતા પામી ગયો છે ઓટલો. રમઝટો છે અહીં ડાયરાઓની, રમઝટો છે અહીં ડાયરાઓની, એમ જંપી ગયો છે ઓટલો. ને પછી ફરકી નહીં કોઈ ભરી. આ બે જે છેલ્લા શેર છે એ લાગુ નહીં પડતા, પણ એમણે લખ્યા છે તો હું તમારી સામે રજૂ કરીશ. ને પછી ફરકી નહીં કોઈ પરી, જ્યારથી તૂટી ગયો છે ઓટલો, ને ગામ પણ બેસી ગયું ત્યારથી, ને ગામ પણ બેસી ગયું ત્યારથી, જ્યારથી બેસી ગયો છે ઓટલો. ને ક્ષણ બધી સાંધી ગયો છે ઓટલો, કાળને પણ આવી ગયો છે ઓટલો. આ Gayatri Bhaatt એમણે આ લખ્યું છે, પણ એ એમણે જે લખ્યું છે આપણે એ ઓટલાને ફરી શહેરમાં જીવંત કર્યો છે, અને એના માટે આપ સૌનો આભાર. Thank you.